આ મારી લેબડાની દીપો આ.
કાકા, આ આવું તમે જ્યાં જોયું હોય?
હા. ના, તુજી જગ્યા લઈને આવ્યો કણ તું આવા જગ્યાએ?
તાણ કેવું ફરવાનું કેજો.
ફરવાનું ને?
હા.
જબ્બર હે લે.
અને આપણે તો લાયા હોય તો કાચી લાયા હોય તો.
હા, બોલા. કાચી લાયા તો સારું હતું. તાર કાચી બાપા એકલી રહી છે ને?
હા. પણ હારકારી ના લાયા.
ચમ?
ખાઈતી બુડો ના ચડી જાય. હા, તાણ.
હું થાચી રહ્યો હું ને. હવે આ પાસ કેસી થઈ જાય ને.
હા, કઈ ચાકન કઈ તો થઈ જઈ.
તાર પછી હું કહેતો છું.
પણ હા, હુક લકડી નહીં.
એક જ આવું વાકન.
હા.
એક કે વાકન.
હમણાં ચાડું.
તમે ભૂલી ગયા શું?
અને હા, હુક લકડી નહીં બુડો.
એ વાત એટલે તને લાવે નહીં તને.
હા, જાતે જાતે હું વાપી ગયો તો મરી તો પણ આપણે બેને રોટલાના ફાફા થોત.
તાને કોણ ખવડાવત?
હા.
કોણ ખવડાવત? આ ભોલા, અલા ચેવું મસ્ત લોકેશન હે લે.
હા. આવું તમારા કોઈ તમારા છોકરાએ બતાડ્યું હે?
ના.
હા.
ના.
તો હું આ તમને ફેવર કેવો ફેવર લાવ્યો?
આ ફોટો પાડો તાર.
હા.
ફોટો પાડો.
ફોટો પાડો હે?
ઓવર દે તાર.
એવું?
પાડો ફોટો. અરે કેમેરા મોબાઈલમાં ના હારો આવે.
મોબાઈલમાં પાડું.
મોબાઈલમાં નહીં, કેમેરો ખુલ્લા ના હતા ના તમે.
કેમેરામાં તો પછી પાડશું.
ના, મારો કેમેરા પાડવો હોય.
કેમેરામાં તો પછી પાડશું. બસ, મસ્ત આવ્યો જો.
કયો આવ્યો?
એ આવ્યો સારો. હા.
અલે આ તમારો પાડ્યો હોય.
મારો પાડે.
તારે.
તારો હું તો
આ મને કેમેરામાં હારો લાગે.
આ લ્યો પાડે. બસ, આ પાડે આવ્યો.
હા, મસ્ત આવે લે. એટલે હરો તાન આગળ જઈએ હવે થોડા.
હા.
હા.
આમ નેતાડું નહીં પડું.
ફરું હે? પરો તે.
પડ્યો.
માર નહીં પરું, માર ડોશી હે.
પડશે તો કોઈ જાહે નહીં કોઈ.
તે પરો, હું જોઉં છું ના પરો, તમે ચમકો છો ના મારો.
તમે ઉતરો પેલા.
હોય અમાર શું કહું.
જાઓ તાણો.
આ મકા, આ મકા.
ડોહો મારો છે, ઉતરતો નહીં.
શું કે છે?
ઉતર્યો તો સારું હતું. તો કોક આ થેલામાં ભરેલું તો લઈ લો તું. કાકા, હવે હવે જજો.
તમ બપોરે એવું હે?
આમ ભાઈ, તમારા છોકરાને મૂક્યા કે જવાબ આલી જ દે. હા, એક તો હું ફરવા તમને લઈને આવ્યો અને કોક તાણ કોક હા ના થાય તો પછી મારા ઘરે જવાબ તમારા છોકરાને શું હાલો?
હા, મસ્ત લોકેશન હે. હા. એ વાત સાચી.
આમ જોત કરી. હા, અને આ તો બાવર તો હુકવી નાખ્યો.
બાવન નહીં, લેબરો હે.
લેબડો નહીં.
લેબરો હે.
લેબડો નહીં.
લેબરો હે.
બાવર.
લેબરો નહીં દેખાતો મને.
ના, અરે લેબડો તંતી.
કંચી નહીં, લેબરો.
લેબડો.
લેબડો છે ને તાર.
લેબડો.
તો પછી તાર હું કહું સાચું, હું કાંઈ ચારું ઓળખી જવું હોય એમ કહેતો નહીં થયો.
એવું.
તાણે
તમે જબર ઓળખો.
આ શું હોય તને? આર્યું આર્યું
થયું. હા, એ ખાલી
કાહી નહીં, પથ્થર હે.
પત્ર.
તાને ઈ નહીં કહેતો, પેલું કહું છું.
હું તો આજે કહેતો હતો. હા હા,
હું શું કહું તાર? પેલું મળશે વખત
શું?
પેલું
હાલ મેલો ને પેલો ટાઈટ.
કેમ
હમ. કાકા, કેવું હે કેજો.
મસ્ત જગ્યા લે, વન નંબર જગ્યા હે.
હે તાણ કેવું લોકેશન હે?
તાને લોકેશન મસ્ત જગ્યા હારી હે, વન નંબર.
હા,
જોગીદાની જગ્યા જબ્બર હસ્યું હે ને.
તાણ હોય, હું તો થાચી રહ્યો.
સાચી રહ્યા તો બેસીએ તાર નહીં.
હમ. અવડા અવડા ઉતરજો, પડતા પડતા નહીં હો. કેવું?
પેલા પાણી બોણી હે ને પીવું પડશે હવે.
પાણી તો ચાલ આવે નહીં.
આ જબ્બર કરી
તાણ
તો લાજી મને તો
કેવું હે કેજે ફરવાનું?
કોણ વન નંબર હે.
હજુ વાંચી ને સારું સારું હે આગળ.
ચકન હાચું કહો લેરો તા.
હમ. કાકા, કેવું ફરવાનું? અલા એ પેલો જો
ના પડશે.
આ તો મેલા હે.
અલે એ પથરો પડશે, હમણાં પથરો પડશે.
ઈ ના પડે પથરો.
ફોટા પાડે.
એનો ફોટો પાડો.
ક્યાં પાડો હે?
હોવે, તમે કેમ આયા?
અમે આ બધું ફરવા આયા.
ફરવા આયા ભલે આયા, પણ વર રાખજો.
એવું
હોવે હોવે, તો લૂંટાઈ જાઓ.
એવું.
હોવે, વર રાખીને ફરજો, બીજું કોઈ નહીં.
હારું હેડો.
હો,
હા, હેડો આપણે ત્યાં.
આપણો ફોટો પાડો.
આકલા શું ભોળા તમે રાગ રાગ
થાચ્યો નહીં. પેલા પેલા કેવા ફોટા પાડે?
કાકા, મોટું આવું નહીં કરવાનું. આમ અમુક મસ્ત ફોટો પાડે.
હા, મારો ઓછો ડોહો આમ આમ કરીને ફોટો પાડે.
એટલો શોખીન પણ જો આ આ
હા હા ઓ
આપણે ઇધર પાડવા ભોળા નીચે જાવ.
ઓય,
આ કેમેરો લઈને આ પાડતો દે ફોટો આપણે
આપણે કેમેરો નહીં.
ટાઈમ ચો ચો કેમેરો તમે જોત ખરા.
આપણે પણ ઠેલો ખાલી હે.
હા
ઓય, આ તો ખાલી એમને શોખ નો ઠેલો આજે કોકને લાગે ને કે મેં કેમેરો હશે.
અલ્યા તારી
આ તો 100 રૂપિયાનો પેલા લારી મળતો તો એ લીધો.
પેલા લઈને આયા હો મોય
આ ફોનમાં પાડવાનો આપણે તો.
મેરો
પાડું પડી ગયો.
ઈ લાઈટ તો થી નહીં,
તે લાઈટ તો ના થાય તો ખુલી ગયું.
પણ લાઈટ થાય તો ફોટો પડે લ્યા.
આ પર જુઓ.
તું ઓકા લાઈ ને માર પાન લાય. આ નો આમ કરી જો લાઈટ થાય તો આ ના જવું જોઈએ.
હા, તો તમે લાઈટ કરો હવે.
તું બગાડે બુડા.
કહું તાર હાગુ ચમ ચાલે કારો મેસ આઈ તાન એટલે
તારો મેસ આવતો આમ આમ જો આમ.
આ તો આવું
જો આયો,
શું આવે મને જોવા તો કાળો મેસ આવ્યો હે.
જો આયો તે હીટ તો એવો આવે જ ને તાર.
કાળો મેસ આવ્યો. આમો પાડો આમો. અરે આમ જા પાડો.
ના અલા પટવું
એલા પતો
ચલો ભોલા, ચાલો. હા, ચાલો ચાલી ગયું તાને.
ટેકો કરો હું પાછળ નહીં કરો ચડી ગયા
ચાલો આગળ છે.
આગળ.
હું જો પાડી હોય તો લઈને આયા મને.
હું તમારી પાસે પાસે ચડું, ભોય ના પાડો ડોકો.
આ બકોલ ચેવડી બધું ગયો
વાઘ વાઘ છે.
એ હે
બકોલ
કેટલે હતા પેલા ડોહા?
તું તો મને હમું તાર તાવા દેતો નહીં.
કોઈ પર એવું હોય તો
હા, તે હવરા હવરા ઉતરજો, નકર હું તો પછી
કોઈ પર એવું હોય.
પાડો.
હાય
શું
થાચી રહ્યો.
પહોંચી ના જવાનું હોય.
એ ભોય પડવાનું.
બોલા કોઈના મને લાગે આ પોલો જાય રગડતો રગડતો મારો જો.
હે, દાડાની ભોય જાય એવું છે.
અલા પોલો એક જ જઈ કોઈ જઈ મને તો જાજી
એ જવું ભોય. આવો ધોતીને આડી રહેવા રાખજો હો.
એટલો તને હાથનું ઉતરું હું
શીખાર હું જો ઓળખું.
આ કાકોની ફોટા કેવા પાડે
હું તાર
તમારા જેવા છે.
અમાર જેવા નહીં.
એનું મોઢું જુઓ. હે, ડાબડી જેવું મોઢું. હે,
હા તો તાર કાચી બતાવજો હો. જો દેખાતો નહીં મસ્ત.
પૈસા જોવો ને એટલા કેમેરા લાવવા.
હા શું શું કે ભત્રીજા?
વાત વાત કાકા, પેલા પૈસા લાગે હે.
હાચું?
સાચું, હું ફોટા પાડું અને તમે આસ્તે આસ્તે કાઢી લેલો, પછી જતા રહીએ.
હમ હા
લાવ લાવ કેમેરો લાવ.
તે કેમેરા હું રાખું.
તમે રાખો.
હોવે શું કહો?
હા તમે રાખો.
ફોટો પાડો.
ફોટો પા ગયા હતા.
ફોટો પાડવો હોય તો પાડે ભત્રીજા, ફોટો પાડ બરાબર.
હા, તો હું ફોટો પાડો.
પેલો પાડો ફોટો પાડું.
પણ ભલે આરું સારું ના લાગે આવું.
બોલો બોલો. તાને
મસ્ત લાગે આ તો આપવું હોય.
આપણું પાય અમે નહીં મળતા.
આ નહીં, આ છોકરો લબડી દે ને એવું લાગે યાર. આ નાનું આપણો બુડો હગા નહીં યાર.
પકડજો હો, બધું પડ્યું છે મારું.
હા તો એ આ
નાકા વાદળા હે મારા વચ્ચે લઈ જાય છે
ના બધા લઈ જાય.
સારું
હો.
આ ફોન વાત કહું.
હો.
બરોબર નહીં, પેલા પથરા પર મસ્ત આવે.
એ પથરા પર જો, પથરા પર પાછી.
એ પથરા પર તો કેવી રીતે જાવું?
એ તો હવે તમારે જવાનું, હું તો તમને લોકેશન બતાવ્યું.
તાણ મસ્ત આવે નહીં કઈ?
ઓય એમ કર, એમ નહીં કરું, એમ નહીં કરું.
ઈ કઈ નહીં જાવ પૂરા પડતો. હા
ભતીજા પેલા પથરા પર ભરો ને આપણે પેલા શેઠ પેલા કણ રહી અને ફોટો પાડવાનો ઝૂમ કરી.
હમ હમ ચૂમ કરીને પાડીએ.
કેવી રીતે પાડીએ?
આમ અવળું ફરી પેલી મકા જો પેલું બધું દેખાવું જોવે યાર.
પેલી મકા ફરી ઊભા.
આમ પાડી.
તાને
ઓય
પેલા ઉપર ચાડે કોના પર?
ઓના ઉપર આ નહીં કઈ યાર.
હા, ચાડો કાકા.
જો.
થેલો હાથવજો, થેલો.
તો ચડી. હા ઠેલો હાલ.
પેલો અમાર સામાન અંદર પાછું જો.
એ હાલ હાલ.
વાટલો લઈ જાવ, રમી જા ગોચી ભય ના મેલતા હો.
ના ના લઈ જાજે. એ હા વાત કહું, પેલા પર થઈને આપણે ઉપર નેરજીએ.
હમ જો.
શું કરો છો?
આ મકાન નહીં તાકવાનું યાર તમારે. લે લે, નહીં પારો, લેજો લેજો.
પણ તમે ફોટો નહીં પાડતા.
નહીં પારો, લા લે.
સારું સારું, અમે આમ.
બરોબર સીધી અમે કરીને તો તાકતા નહીં હો.
સારું. પાડ્યો.
લે નહીં પાડે યાર, લાઈટ બંધ થઈ જઈ. પારો અવળું તાકો, ઓમ તાકો,
પાતે પાછી લે ક્યાં તો
પાડો કે તમે થાક લાગ્યો?
પારો પારો પારો.
પાયો. અલા પૂરા કેટલી વાર પાતા જ નહીં ફોટા રે.
પારે જો
પાડ્યો.
હું કહું તાર.
હા કાકા, પેલા બોલતા કેમ નહીં હજુ?
ફોટો પાયા
પાડ્યો. હા હા, અવાજ નહીં આવે કઈ.
એટલે પોલા અવાજ આવતો નહીં.
વાંધો કોઈ કરે પેલા જાય.
એટલે એ જ્યાં
આ તો તોડ્યા તોડો કાકા.
બોલો શંખો માર, શંખો માર લે.
મારું હે
મૂડ નહીં આવતો બાહો. હા, મને હાચી હાચી હું આવું આજે તું
ઉતરો.
ઉતો
ઓય પડો
પગ પડી ગયો.
કાકા.
હા,
ભાઈ, બે જણા મોણા ઠેલો લઈને જાતે જોયા તમે?
ઓવે દોડે એમ દોડ જાતા જ તા.
હા, ચેટલે જ્યાં, ચેટલે જ્યાં તા
આ ઓમ દોડે પેકન ચોક જમવા બેઠા હે ને, એમણે જાતા હતા દોડે એમ દોડ.
હા લેરો લે.
એમણા?
ઓવે.
હજુ.
આ મારું RD official હા.